એ કળા પરંપાર, એમાં પહોંચે ને કોઈનો વિચાર, વાલા તારી આ કળા પરંપાર. કહીએ હથોડે અરે વરતો આવા ઘાટ ઘડનાર. માતા પિતાની એના બાળકોને, માતા પિતાની એના બાળકોને એ આવે એવી અણસાર, વાલા તારી આ કળા પરંપાર. અણુમાં એક વડ ઉગાડ્યો, એના મુખ છે ઊંધા મોરાર. જન્મ પેલા જનેતાના ઉદરમાં, જન્મ પેલા જનેતાના ઉદરમાં તે દૂધ કીધું તૈયાર, વાલા તારી આ કળા પરંપાર. કીડીના તેડા કેવા ઘડ્યા તે સૃષ્ટિના સર્જનહાર. આ મોરના ઈંડામાં રંગ પૂર્યા, મોરના ઈંડામાં રંગ પૂર્યા, અરે અજાબ તે કીર્તાર, વાલા તારી આ કળા પરંપાર. અણુ અણુમાં ઈશ્વર તારો બધો ભાસે છે ભણકાર. કાગ કહે કઠણાઈથી એનો આવે નહીં તબાર, વાલા તારી કળા પરંપાર. હવે શિક્ષકો વિશે તમને 2 મિનિટ બોલું. જુઓ, શિક્ષક છે ને, દરેક શિક્ષકનું વંદન કરું. આ સાહેબો છે ને, આ ઋષિ મુનિની સીટ છે, બ્રહ્માની પદવી છે. ગુરુને ગોવિંદ ન ખરા કિસકો લાગુ ભાઈ, બલિહારી મારા ગુરુદેવને મને ગોવિંદિયા બતાય. તમને જન્મ આપનારી જનતા કરતા આનું પાત્ર ઊંચું છે, ભગવાનથી ઊંચું પાત્ર છે આ તમારા શિક્ષકો અને ટીચર. કારણ વિદ્યાદાન સબસે મહાન, એને કોઈ પોગે નહીં. એને વંદન કરવાના, એની અમાન્ય જાળવવાની. ઋષિમુનિ આપણે જંગલમાં ભણાવતા, આ સાહેબો આપણે નિશાળમાં ભણાવે છે. આ સરસ્વતીનું મંદિર છે. ઋષિઓ જંગલમાં આશ્રમ બનાવતા, એટલે ગુરુની અમાન્ય જાળવવાની. ગુરુ છે ને મારે ને તો તમારું કલ્યાણ થઈ જાય. દુર્જનની કૃપા બોલે સજ્જનનો ભલો ત્રાસ. આ સુરત તપી ગરમી પડે તો બરસને કી આસ. ટીચર મારે તમારું કલ્યાણ, કારણ એને તમે એના સંતાન જેવા વાલા છો. એટલે સાહેબો છે ને એ ઋષિમુનિઓ જંગલમાં બનાવતા, વિશ્વામિત્ર, વશિષ્ઠ, સાંદીપની, અત્રિ, અનસૂયા, આ લોકો આપણે આયા બનાવે છે. એ સીટ છે. આ સાહેબો વેદના પારંગત છે. એના 18 પુરાણ, 4 વેદ, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ લોકો એને સંસ્કૃતિ જાળવે છે. એના સંરક્ષક છે. આપણા માતા પિતા કરતાં પણ ઊંચા છે. ગુરુનું સ્થાન તો જગતમાં બધાયથી ઊંચું છે. એટલા ગુરુ છે, એની અમાન્ય જાળવવાની. શિક્ષક છે ને એ સૃષ્ટિના સર્જનહાર બ્રહ્મા છે અને આપણને જીવનનું સિંચન આ કરે છે. શિક્ષકોનું કાયમ વંદન કરવું, કારણ એ સરસ્વતીનો ઉપાસક છે. હા, અને એની જિંદગી આખી તમારે 58 વર્ષ પૂરો થાય ત્યાં તમને જ્ઞાન, સંસ્કાર, ભણતર, વિદ્યા જ આપવાની. એટલે એનું પદ છે ને, ભલે દુનિયામાં કલેક્ટર સાહેબ, હું કલેક્ટર આગળ ઘણીવાર જાઉં છું, જિલ્લા વિકાસ અધિકારી જાઉં, શિક્ષણ પ્રધાન આગળ જાઉં છું, પણ શિક્ષકો તો તમારા ગુરુ નહીં, આખા ભારતના ગુરુ છે. એનું જીવન એવું છે, શિક્ષકમાં ચાર ગુણ વધારે હોય. હું તો કંઈક જગ્યાએ જાઉં છું સંસ્થાઓમાં, એનામાં પરોપકાર, સહકાર, માનવતા, વિવેક શિક્ષકમાં હોય. આ મારો અનુભવ બોલે છે. બીજી કચેરી કા બાપા કેમ આવ્યા? આ ગમે તે કચેરીમાં જાઓ તો આપણું સ્વમાન નોડી. ગમે તે હાઈસ્કૂલ, શાળા, સંસ્થા, કોલેજ, આવો દાદા આવો. કારણ એ સીટ પર બેઠા એ ઋષિ મુનિની સીટ છે, એ સરસ્વતીના ઉપાસક છે, હા, વેદોના પારંગત છે, એના પર મા સરસ્વતીની દયા જ. હા, હવે તમારે હસવું છે કે ભજન ગીત સાંભળવું? હસાવું, હસાવું.